પેશીઓ. ધોરણ 9 વિજ્ઞાનમાં આપણે આ પ્રકરણની શરૂઆતમાં ઘણી બધી અગત્યની બાબતો છે એની ચર્ચા છે એ કરેલી. આપણે પેશીઓની અંદર સૌપ્રથમ વનસ્પતિ પેશી વિશે ચર્ચા કરી. વનસ્પતિ પેશી જે છે એમાં આપણે વર્ધનશીલ પેશી, જેના ત્રણ પ્રકારો, વર્ધનશીલ પેશીની અંદર જે ત્રણ બાબતો આવતી હતી, અગ્રસ્થ, પાર્શ્વસ્થ અને આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી, એના સ્થાન ક્યાં આવેલા છે, એનું કાર્ય શું છે એ આપણે જોયું. ત્યાર પછી આપણે સ્થાયી પેશી વિશે ચર્ચા છે એ કરી. સ્થાયી પેશીની અંદર આપણે સરળ સ્થાયી પેશી છે એના વિશે જોયું અને મૃદુતક પેશી, સ્થૂલ કોણક પેશી, દ્રઢોતક પેશી એની પણ આપણે ચર્ચા કરી. એની આકૃતિ છે એ દોરી અને એની અંદર એના કાર્યો જે છે, ક્યાં ક્યાં વનસ્પતિ પેશીની અંદર એનું સ્થાન આવેલું છે અને શું તે કાર્ય કરે છે, આપણે અગાઉના તાસની અંદર વિગત ચર્ચા છે એ કરી હતી. હવે આજે આપણે જટિલ સ્થાયી પેશી છે, વનસ્પતિ પેશીમાં આવેલી જટિલ સ્થાયી પેશી, એનો અભ્યાસ છે એ કરવાનો છે. તમારી સામે જટિલ સ્થાયી પેશી છે એની જે આકૃતિ જે છે એ જોતા પહેલાં આપણે થોડીક એના વિશે ચર્ચા છે એ કરીએ. આ બંને જે પેશીઓ છે, જટિલ સ્થાયી પેશીના બે પ્રકારો છે, જલવાહક પેશી અને અન્નવાહક પેશી. મિત્રો, આ ધોરણ 10માં પણ આવે છે, એટલે ઘણું બધું અગત્યનું આ આજનો જે ટોપિક છે એ છે, એટલે થોડુંક ધ્યાનથી સમજજો. જટિલ સ્થાયી પેશીના બે પ્રકારો છે, જલવાહક પેશી અને અન્નવાહક પેશી. વાહક એટલે કે વહન કરનારી પેશીઓ. આમ સીધું સમજાઈ જાય આપણને કે જલવાહક એટલે કે જલ એટલે પાણી, અન્નવાહક અન્ન એટલે ખોરાક. એટલે આ બંને પેશીઓ છે એને વાહક પેશી છે એ પણ કહે છે. અને આ બંને જે પેશીઓ છે એની અંદર વાહી પુલ છે એ પણ આવેલા છે. સૌપ્રથમ જે લખાણ લખેલું છે એમાં આપણને જલવાહક પેશી વિશે લખેલું છે. તો તમે જલવાહક પેશી જે છે એના વિશે સમજતા જાઓ બધા. જલવાહક પેશીની ના અગત્યના ઘટકો કયા કયા છે? તો જલવાહિનિકી, જલવાહિની, જલવાહક મૃદુતક અને જલવાહક તંતુઓ. જુઓ, તમને આકૃતિમાં જલવાહિનિકી કેવી છે એ બતાવે છે.
એનો પણ અભ્યાસ આપણે કરતા જઈએ સાથે સાથે. બાજુમાં બીજી બી આકૃતિ છે, એમાં જલવાહિની છે અને ત્રીજી જે આકૃતિ છે એ છે જલવાહક મૃદુતક. બરાબર, આ ત્રણ આપણને જલવાહક પેશીના ઘટકોની આકૃતિ છે એ આપેલી છે: જલવાહિનિકી, જલવાહિની અને જલવાહક મૃદુતક. તો જલવાહક પેશીના આ ચારે ચાર અગત્યના ઘટકો છે. આ પેશી જે છે એના કોષો જે આવેલા છે, એની દિવાલ છે એ જાડી છે. એમાં જલવાહિનિકી અને જલવાહિની, જુઓ એની રચના જુઓ, આમ ઝાડ જેવી રચના છે, થોડીક જાલિકાકાર રચના છે. અને તેઓ શેનું વહન કરતા હશે? પાણીનું. એની સાથે સાથે ખનિજ ક્ષાર છે એનું ઉધ્વ તરફ, ઉધ્વ તરફ એટલે ઉપરની તરફ સ્થળાંતર કરે છે. આ એનું અગત્યનું કાર્ય છે. આપણને ખ્યાલ છે ને, વનસ્પતિની અંદર પ્રકાંડ છે, મૂળમાંથી છેક પ્રકાંડ સુધી પાણી સાથે ખનિજ દ્રવ્યો છે એ ક્યાં સુધી, ટોચ સુધી એ વહન કરનારી આ પેશી છે. આ એક કુદરતે ગોઠવેલી સરસ મજાની રચના છે કે જેની મદદથી વનસ્પતિ છે એ છેક તળિયેથી, એટલે કે મૂળથી લઈ અને પ્રકાંડ અને પર્ણ ફૂલ સુધી પાણી અને ખનિજ ક્ષારોનું તે સ્થળાંતર કરે છે. આ એનું કાર્ય છે. એના પછી જલવાહક મૃદુતક જે તમને દેખાય છે, ખોરાકના સંગ્રહનું કામ છે એ કરે છે. અને તંતુઓ જે છે એ આધાર આપવાનું, આધારોત્તક કાર્ય છે એ કરે છે. તો જલવાહક પેશી વિશે બહુ સરળતાથી સમજી જવાય એવું છે. એના ચાર ઘટકો: જલવાહિની, જલવાહિનિકી, જલવાહક મૃદુતક અને જલવાહક તંતુ. પછી એના કોષોની દિવાલ જાડી છે. જલવાહિની અને જલવાહિનિકીની રચના છે એ કેવી છે? જાલિકાકાર રચના છે. અને એનું કાર્ય શું છે? પાણી અને ખનિજ ક્ષારોનું ઉધ્વ તરફ તે વહન કરે છે. મૃદુતકનું કાર્ય શું છે? ખોરાકનો સંગ્રહ કરવાનું. અને તંતુઓનું કાર્ય છે આધાર આપવાનું કામ કરે છે. તો આટલી બાબત આપણા મગજમાં આવી ગઈ હશે. હવે આપણે એના પછીની જે પેશી છે, અન્નવાહક પેશી, એના વિશે જોઈએ. તો અન્નવાહક પેશી જે છે એ પણ આમ સરળ જ છે એકદમ. જુઓ, એની આકૃતિ છે એ જુઓ. એના પહેલાં આપણે થોડોક એ અભ્યાસ કરીએ કે અન્નવાહક પેશી જે છે એના અગત્યના ઘટકો, એમાં ચાલની નલિકા આપણે દેખાય છે, જુઓ આકૃતિમાં. સાથી કોષો એ પણ દેખાય છે. અન્નવાહક તંતુઓ એ આમાં દર્શાવેલું નથી અને અન્નવાહક મૃદુતક એ આપણને દેખાતું હશે. ઓમાં પણ મૃદુતક હતું, જલવાહક મૃદુતક, એમ આમાં પણ એ છે. એમાં પણ તંતુઓ હતા, આમાં પણ તંતુઓ છે.
તો ચાલની નલિકા અને સાથી કોષો આ બે અગત્યના એની અંદર આવેલા ઘટકો છે. એમાં સૌ પ્રથમ આપણે ચાલની નલિકા જે છે એના વિશે સમજીએ. તો ચાલની નલિકા જે છે એની દિવાલ છે એ છિદ્રિષ્ઠ છે, બરાબર? અને આમ નળી જેવી રચના છે. એટલે જો મુદ્દો લખેલો છે, ચાલની નલિકા છિદ્રિષ્ઠ કોષ દિવાલયુક્ત અને નલિકાકાર કોષીય રચના છે. અન્નવાહક પેશી જે છે એનું કાર્ય છે એ પદાર્થને કોષમાં બંને દિશામાં ગતિ કરાવે છે, બરાબર? ઉપર લઈ જવું હોય તો ઉપર, ઉધ્વ દિશામાં તો ઉધ્વ દિશામાં, નીચે લઈ જવું હોય તો નીચે, એટલે કે અધો દિશામાં પણ ગતિ કરાવી શકે છે. અને એટલે જુઓ, તે પર્ણોથી ખોરાકનું વહન ખોરાક ક્યાં બને? પર્ણમાં. તો પર્ણથી ખોરાકનું વહન વનસ્પતિના વિવિધ ભાગો સુધી કરાવી શકે છે. એના પછી અન્નવાહક તંતુઓ જે છે, તો અન્નવાહક તંતુ વિશે પણ લખેલું છે કે એના જે કોષો છે એ એકદમ જીવંત કોષો છે. કેવા છે? જીવંત કોષો છે. અન્નવાહક તંતુઓની અંદર એના સિવાયના જે કોષો છે એ બધા કોષો છે એ જીવંત કોષો છે. તો આ બંને વસ્તુ તમારા મગજમાં આવી ગઈ હશે. એક તો જલવાહક પેશી અને બીજી છે એ અન્નવાહક પેશી. હવે આપણે એના પછી આગળની પેશી વનસ્પતિ પેશી અહીંયા પૂરી થાય છે. હવે આપણે પ્રાણી પેશી વિશે જોઈએ. જો પ્રાણી પેશી છે એના કુલ ચાર પ્રકારો છે એ આપણે ભણવાના છે. એમાં અધિચ્છદીય પેશી, સંયોજક પેશી, સ્નાયુ પેશી અને ચેતાપેશી. ફરીથી પ્રાણી પેશીના ચારે ચાર પ્રકારો: અધિચ્છદીય પેશી, સંયોજક પેશી, સ્નાયુ પેશી અને ચેતાપેશી. એમાં આપણને બધાને ખ્યાલ છે કે આપણા શરીરની અંદર જે અંગો છે એ હલનચલન કરી શકે છે, બરાબર? આપણે જે સંકોચન અને શિથિલન જે છે એ થાય છે એને કારણે આપણે એક જગ્યાએથી ગતિ ટૂંકમાં પ્રાપ્ત છે એ કરી શકીએ છીએ. એવી રીતના આપણા શરીરમાં કેટલી બધી ક્રિયાઓ એકસાથે થતી હોય છે. શ્વાસ લઈએ છીએ, આ શ્વાસની અંદર રહેલો ઓક્સિજન છે એ ક્યાં જાય છે? તો આવી ખોરાક છે એનું પાચન છે એ થાય છે, બરાબર? નકામા પદાર્થો છે એની અંદર ઉત્સર્જન તંત્ર જે છે એ કેવી રીતે કાર્ય કરે છે, આ બધા તંત્ર જે આપણા શરીરમાં અલગ અલગ આવેલા છે એની પાછળ આ બધી પેશીઓ છે એ કામ કરતી હોય છે. એમાં આપણે સૌ પ્રથમ જે પેશી છે એ જોશું અધિચ્છદીય પેશી. જો અધિચ્છદીય પેશી વિશે થોડીક ચર્ચા કરીએ. પહેલો મુદ્દો છે તે પ્રાણીઓના શરીરને ઢાંકતી કે બાહ્ય આવરણ સ્વરૂપે રક્ષણ આપતી પેશી છે. આપણી જે ત્વચા છે એ આપણા શરીરને ઢાંકે છે, એટલે કે બહારનું જે આવરણ છે એ, એટલે આપણને રક્ષણ આપવાનું કામ કરે છે, બરાબર? તે શરીરના મોટા ભાગના અંગો અને પોલાણોને ઢાંકે છે. ક્યાં આવેલી છે જુઓ, ત્વચા, મોંનું અસ્તર, આપણું મુખ જે છે એની અંદરનું અસ્તર જે છે, અન્નનળી અને રુધિરવાહિનીનું અસ્તર, ફેફસાના વાયુ કોષ્ઠો, આપણા જે ફેફસા છે એની અંદર વાયુ કોષ્ઠો છે આવેલા છે, જેની અંદર આ ઓક્સિજન વાયુ છે એ ભરાય છે, કોથળીઓ છે નાની નાની, બરાબર? તો ફેફસાના વાયુ કોષ્ઠો, મૂત્રપિંડ નલિકા, આ બધી જગ્યાએ અધિચ્છદ પેશી છે એ છવાયેલી છે. અને આ જે પેશીના કોષ છે એમાં આંતરકોષીય અવકાશ હોતો નથી, એકબીજા સાથે એકદમ ચુસ્ત રીતે જોડાયેલા હોય છે, બરાબર? આ બહુ અગત્યનું લક્ષણ છે. અને એ કોષોની વચ્ચે જે સિમેન્ટ દ્રવ્ય છે એ થોડી માત્રામાં હોય છે, એને કારણે તો એ મજબૂતાઈ છે એ આવે છે, બરાબર? પછીનો મુદ્દો સમજાઈ ગયો હશે, આંતરકોષીય અવકાશનો અભાવ હોય છે. શરીર અને બાહ્ય વાતાવરણ સાથે તેના કોષો છે એ બીજા પદાર્થોના આદાન પ્રદાનમાં બહુ અગત્યનો ભાગ ભજવે છે, બરાબર? આપણું શરીરની બહારનું જે ભાગ છે એ બહારના જે પદાર્થો છે એની સાથે જે આદાન પ્રદાન કરે છે એમાં તેઓ ખૂબ અગત્યનો ભાગ છે એ ભજવે છે. તો એમાં આપણે સૌ પ્રથમ એના પ્રકારોમાં જોઈએ લાદીસમ અધિચ્છદ. જુઓ, લાદીસમ અધિચ્છદની આકૃતિ પણ તમને દેખાતી હશે. લાદી આપણને ખબર છે ને, ઘરમાં ટાઇલ્સ હોય છે, લાદી કેવી હોય છે? લાદી બે લાદીઓને જોડવા માટે સિમેન્ટનો ઉપયોગ કરે છે, ખ્યાલ છે ને બધાને? કદાચ આ લાદીસમ અધિચ્છદ પેશીનું નામકરણ છે એ પણ એ જ રીતે કરવામાં આવેલું છે. જોઈએ એનો પહેલો મુદ્દો, રુધિર વાહિનીઓ કે ફેફસાના વાયુ કોષ્ઠોનું અસ્તરના જે કોષો છે, આપણી જે રુધિર વાહિનીઓ છે આપણા શરીરમાં અને ફેફસાના જે વાયુ કોષ્ઠોનું અસ્તરના જે કોષો છે ત્યાં પદાર્થોનું સંવહન છે એ પસંદગીમાન પ્રવેશશીલ પટલ દ્વારા થાય છે. ત્યાં આ લાદીસમના કોષો છે આવેલા હોય છે. એના કોષો છે એ પાતળા, ચપટા અને નાજુક અસ્તર છે એ બનાવતા હોય છે. અન્નનળી અને મોઢાનું અંદરનું અસ્તર પણ લાદીસમ અધિચ્છદનું હોય છે. આ બધા એના સ્થાન છે, ક્યાં ક્યાં લાદીસમ અધિચ્છદના કોષો આવેલા છે એ તો આપણને ખબર હોવી જોઈએ કે રુધિરવાહિનીઓમાં, ફેફસાના વાયુ કોષ્ઠોની અંદર, અન્નનળીમાં, મોઢાનું અસ્તર આ જગ્યાએ આવેલા હોય છે અને તે રક્ષણાત્મક આવરણ છે. ત્વચા પણ લાદીસમ અધિચ્છદના કોષોનું બનેલું હોય છે. આપણા હાથની અંદર તમે જોશો તો ઉપરની જે ત્વચા જે છે એમાં તમને આ લાદીસમ અધિચ્છદના કોષો છે એ દેખાશે. બીજી જે પેશી છે એ છે ઘનાકાર અધિચ્છદ પેશી, બરાબર? જો આકૃતિ પણ તમને દેખાતી હશે ઘનાકાર અધિચ્છદની.
મૂત્રપિંડ નલિકા તથા લાળ ગ્રંથિની જે નલિકા છે એના અસ્તરનું નિર્માણ છે એ કરે છે. મૂત્રપિંડ નલિકા, જે આપણી કિડની જે છે, બરાબર, મૂત્રપિંડ જેને કહેવાય છે, તેની નલિકા અને લાળ ગ્રંથિ છે, જ્યાં જીભ છે આપણી પૂરી થાય છે, બરાબર, ત્યાં નલિકા છે એ આવેલી છે અને અસ્તર જે છે એનું નિર્માણ કરે છે. તે અહીંયા યાંત્રિક આધાર આપવાનું કામ કરે છે. એના કોષો છે એ ગ્રંથિ કોષો તરીકે પદાર્થનો સ્ત્રાવ કરે છે. સમજજો બરોબર, આ જે કોષો છે મૂત્રપિંડ નલિકા તથા લાળ ગ્રંથિની અંદર આવેલા કોષો તે ગ્રંથિ કોષો તરીકે ઓળખાય છે અને એના તે પદાર્થો છે એનો પણ સ્ત્રાવ કરે છે. તેનો જો ભાગ છે, આ સમજજો, એનો બીજો અંદરનો પ્રકાર છે, જો અંદરની તરફ વળેલો હોય તો તે બહુકોષીય ગ્રંથિનું નિર્માણ કરે છે, જેને ગ્રંથિ અધિચ્છદ પણ કહે છે. એટલે એનો ભાગ અંદરની બાજુએ વળેલો હોય તો એ બહુકોષીય બની જાય ગ્રંથિ, એને ગ્રંથિ અધિચ્છદ પણ કહે છે. એના પછી જુઓ આકૃતિ, સ્તંભાકાર અધિચ્છદ, બરાબર, સ્તંભાકાર, સ્તંભ એટલે થાંભલો, જો આ ઘન એટલે ઘન આકાર દર્શાવે છે, અહીંયા સ્તંભ આકાર, લાંબા લાંબા કોષો દેખાય છે આપણને, છે ને. એનું બીજું પણ નામ છે પક્ષમલ અધિચ્છદ. તો આંતરડાનું અંદરનું અસ્તર, એમાં અભિશોષણ અને સ્ત્રાવ જ્યાં થાય છે ત્યાં આના કોષો આવેલા છે, બરાબર છે. આંતરડાના અંદરનું જે અસ્તર જે છે એમાં શોષણ પણ થતું હોય અને સ્ત્રાવ પણ થતો હોય, ત્યાં આવેલા છે. એના કોષો છે એ લાંબા હોય છે અને તે અધિચ્છદીય અવરોધને પસાર કરવામાં મદદરૂપ કરે છે. શ્વાસ નળી જે છે એમાં એના કોષો છે એ રોમયુક્ત પક્ષમો છે એ ધરાવે છે. પક્ષમો જો લખેલું છે, તેના કોષોની બહારની સપાટી પર વાળ જેવી રચના હોય છે, જેને કારણે તે શું કરે છે? હલનચલન કરી શ્લેષ્મ છે એને આગળ સ્થળાંતરિત કરાવી દે છે. વાળ જેવી રચના હોય છે એને કારણે તે હલનચલન કરી અને શ્લેષ્મ છે એને આગળ સ્થળાંતરિત કરવામાં મદદ કરે છે. તો ત્રણે ત્રણ આ પેશીઓ તમારા મગજમાં આવી ગયા છે. એના પછી જે પેશી આવે છે એ આ સ્ત્રુત અધિચ્છદ છે, બરાબર. તો લાદીસમનાનું કાર્ય શું, એનું સ્થાન ક્યાં આવેલું છે? ઘનાકાર અધિચ્છદ છે એનું સ્થાન ક્યાં આવેલું છે, એ કામ શું કરે છે? એવી રીતના સ્તંભાકાર અધિચ્છદ છે એનું સ્થાન શું છે અને એનું કાર્ય છે એ શું છે, આ તમને ખ્યાલ આવી ગયો છે. છેલ્લો પ્રકાર છે એ છે લાદીસમ સ્ત્રુત લાદીસમ, બરાબર. તો ત્વચા જે છે એના અધિચ્છદીય પેશીના કોષો કપાવાથી તથા ફાટવાથી બચવા માટે અનેક સ્તરોમાં સુવ્યવસ્થિત ગોઠવણી ધરાવે છે, જેને સ્ત્રુત કે શૃંગીય અધિચ્છદ પેશી કહે છે. સમજાઈ ગયું મિત્રો? સ્ત્રુત લાદીસમ એટલે શું? આમ લાદીસમનો જ પ્રકાર છે. ત્વચાના એટલે આપણી જે ચામડી છે એના કોષો જ્યારે કપાઈ જાય કે ફાટી જાય ત્યારે એને બચાવવા માટે એક સરસ મજાની સુવ્યવસ્થિત ગોઠવણી જ્યારે ધરાવે તો તેને સ્ત્રુત અધિચ્છદ છે એ કહે છે. ટૂંકમાં આ પ્રાણી પેશી જે છે એનો જે પહેલો પ્રકાર છે સ્ત્રુત લાદીસમ, લાદીસમ, ઘનાકાર અને પક્ષમલ સ્તંભાકાર, તો એ તમને સમજાઈ ગયો હશે. આશા રાખું છું કે તમને આ પેશીઓ જે છે એની અંદર તમે બધા મુદ્દાસર લખાણ છે એ બધા લખતા રહેજો પાકી નોટની અંદર, અને જો ન સમજાય તો પણ તમે મને મેસેજ કરી શકો છો. ધોરણ 9ની અંદર જોઈએ એવું વિદ્યાર્થીઓ છે, ઘણા વિદ્યાર્થીઓ જુએ છે, પણ એટલું બધું જે ધોરણ 10ના સ્ટુડન્ટ કરે છે એટલું કાર્ય નવમામાં ઓછું દેખાય છે. તો બધા વિદ્યાર્થી મિત્રો છે એ આ જે વિડીયો જે છે એને શાંતિથી જુઓ અને લખો, બરાબર? અને બહુ ઓછા વિદ્યાર્થીઓ છે એ જુએ છે અને એમાંથી પણ બહુ ઓછા વિદ્યાર્થીઓ છે એ સબસ્ક્રાઈબ કરે છે કે લાઈક કરે છે. આ બધું કરવું પણ ખૂબ જરૂરી છે, જેથી કરીને તમને જે મારા હવે પછીના જે વિડીયો છે એ પણ સરળતાથી મળી જાય. એટલે બધા વિડીયોઝ જે છે એને તમે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Okay, thank you very much.